રાત્રે અમે ફૂટપાથ પર સૂઈ રહ્યા છે અને ફૂટપાથ પર બી અમને સુવા નહીં દીધા. ચલો ઊભા થઈ જાઓ, મોદી સાહેબ આવે છે, અહીંયા અમારી સિક્યુરિટી છે. અરે યાર, મોદી સાહેબ આવે છે, તમે બહારના છે, અહીંયાથી સો કિલોમીટર દૂરથી આવ્યા છે, તમે ક્યાં જઈએ?
બિલકુલ
અમારા કોઈ રિલેટિવ નથી અહીં. અને ઇન્ડિયન ગવર્મેન્ટને એટલું કહું છું કે જે પબ્લિક કરે છે એ કરવાનું તમારે છે.
બિલકુલ
તમે પોલીસને તમારી પાછળ લગાડો છો, એ પોલીસને અગર પબ્લિકની પાછળ લગાડશો. આજે વીસ હજાર પોલીસ છે.
જી.
જ્યારે આપણા નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા અમદાવાદમાં સિવિલમાં, વીસ હજાર પોલીસ એમના બંદોબસ્તમાં છે. એ વીસ હજાર પોલીસ જો આ પબ્લિકની પાછળ લાગી ગયો હોત તો આ પબ્લિક બધી અત્યારે એમના બોડી લઈને ઘરે જતી રહી હોત.
સફર અધૂરા રહ ગયા મગર જિંદગી પૂરી હો ગઈ, આવું એટલા માટે કહેવું પડે છે કારણ કે અમદાવાદથી લંડન જઈ રહેલા એ લોકોએ સપનાની ઉડાન ભરી હતી, પરંતુ સપનાની એ ઉડાન એ વિમાનમાં જ્યારે બેઠા ત્યારે એમને નહોતી ખબર કે એમનું સપનું ફક્ત બે મિનિટમાં ચકનાચૂર થઈ જશે. જેને પોતાના સ્વજનો ગુમાવ્યા છે, વાતને વધારે લંબાવી નથી, જેમણે સ્વજનો ગુમાવ્યા છે એમની સાથે વાત કરવી છે. અત્યારે મારી સાથે એવા માણસ ઉપસ્થિત છે કે તેમના ઘરના જે કહેવાય કે સ્વજન છે, એમનો સગો ભાઈ છે, એ કદાચ આ આખા ઇન્સિડન્સમાં એમની પાસે નથી, એમની સાથે ચર્ચા કરી છે. શું થયું હતું અને શું હતું કિસ્સો?
મારું નામ રિઝવાન છે. મારા ભાઈની કાલે લંડનની ફ્લાઇટ હતી. એને છેલ્લા બે વર્ષથી ત્યાં છે હોય, પણ એને ડેન્ટલનો થોડો પ્રોબ્લેમ હતો દાંતનો, એટલે ટ્રીટમેન્ટ કરાવવા આવ્યો હતો એની નાની બેબી સાથે. એટલે એકચ્યુઅલી એની વાઈફ પ્રેગ્નન્ટ છે, એનો નવમો મહિનો ચાલે છે, એટલે ઇમરજન્સી એને કાલે જવાનું થયું. પંદર તારીખે જવાનો હતો, પણ કાલે ઇમરજન્સી એને તત્કાલ ટિકિટ કરાવીને જવાનું થયું. એટલે કાલે એની ટિકિટ કરાવીને અમે સાડા બાર વાગે એને અહીંયા મૂકી અને રિટર્ન થયા. એક વાગે એની ફ્લાઇટ હતી એકને વીસની. એ દરમિયાન અંદર ફ્લાઇટમાંથી એને વિડીયો કોલ કર્યો લાસ્ટ. એની અંદર એને એવું કહ્યું કે અંદર ફ્લાઇટની અંદર એસી ચાલુ નથી, કોઈ જાતની ટચ યુઝ નહીં થતી, કોઈ જાતના બટન વર્કિંગ નહીં કરતા. તો અમે હસી મજાક એવી કરી કે ભાઈ અભી ફ્લાઇટ સ્ટાર્ટ થશે એટલે બધું સ્ટાર્ટ થઈ જશે. પણ અમને ખ્યાલ નહોતો કે વસ્તુ સ્ટાર્ટ નહીં થાય અને અમારા ભાઈને લઈને જશે.
બિલકુલ,
મારો સગો નાનો ભાઈ છે જેનું નામ પરવેશ છે, મારી સગ્ગી ભત્રીજી છે જેનું નામ જુવેરિયા છે, અને મારા સગ્ગા માસી આંટી છે જેમનું નામ યાસ્મીન છે. અમે ત્રણેયના કાલના બપોરના બે વાગ્યાના એમને શોધીએ છીએ, પણ અત્યાર સુધી એમનો કોઈ અતોપતો મળેલ નથી, કોઈ જ નથી મળ્યું અત્યાર સુધી અમને.
એટલે તમને હજી સુધી મળ્યા જ
કોઈ જાતના સ્ટેટમેન્ટ બી, કોઈ સમાચાર તો દૂરની વાત, કોઈ જાતના કોઈ આન્સર પૂછવા જઈએ તો કોઈ સીધો કમ્પ્લીટ જવાબ બી નથી આપતો અમને, બિલકુલ જવાબ નહીં આપતો.
સમાચાર? બિલકુલ બિલકુલ
અને અહીંયાની સિક્યુરિટી વાળા અમને જાણે કે અમે તો અહીંયા એમને ટોર્ચર કરવા આવ્યા કે હેરાન કરવા આવ્યા, એ રીતે અમારે જો બિહેવ કરે છે. ગંદી ગંદી ગારો બોલે છે, ધક્કા મારે છે, ઇન્સલ્ટ અમારી એટલી ખતરનાક. અમને કોઈ શોખ નહીં થતો કે ભાઈ અમે સ્ટાફને હેરાન કરીએ કે સ્ટાફને પજવીએ, પણ અમારા ફેમિલી છે, અમારું આજે મારો નાનો ભાઈ છે, છ વર્ષની મારી ભત્રીજી છે, એને શોધવા માટે અમે બી ટ્રાય કરીએ ને.
બિલકુલ બિલકુલ
આજે એમને અમારી જગ્યા પર એ હોત તો શું કરત?
બિલકુલ
મારો ક્વેશ્ચન ખોટો હોય તો મને આનો આન્સર જોઈએ છે અને હું કાલનો માગું છું.
બિલકુલ.
આખી રાત અમે ફૂટપાથ પર સૂઈ રહ્યા છે. બધી ફેસિલિટી આપી છે, બધી ફેસિલિટી આપી આરએસએસે આપી છે, પોલીસે આપી છે, પબ્લિકે આપી છે.
બિલકુલ.
અહીંની ગવર્મેન્ટે અમને કોઈ ફેસિલિટી નહીં આપી.
બિલકુલ.
રાત્રે અમે ફૂટપાથ પર સૂઈ રહ્યા છે અને ફૂટપાથ પર બી અમને સુવા નહીં દીધા.
જી.
ચલો, ઊભા થઈ જાઓ, મોદી સાહેબ આવે છે, અહીંયા અમારે સિક્યુરિટી છે. અરે યાર, મોદી સાહેબ આવે છે, તમે બહારના છે, અહીંયાથી સો કિલોમીટર દૂરથી આવ્યા છે, તમે ક્યાં જઈએ?
બિલકુલ.
અમારા કોઈ રિલેટિવ નથી અહીં.
જી.
અમને ન્યાય તો આપો તમે.
બિલકુલ.
બિલકુલ આ રીતે અમારી ઇન્સલ્ટ.
હા હા બિલકુલ.
થોડું રિક્વેસ્ટ કરું છું ગવર્મેન્ટને કે થોડું અમારી સામે જોવો, અમારા અમે ફેમિલી ગુમાવી છે.
બિલકુલ. ફેમિલી ગુમાવી છે, બિલકુલ.
આટલી રિક્વેસ્ટ કરું છું અને હું દિલથી પોલીસનો અને આરએસએસના અને અમારા મુસ્લિમ સમાજના આગેવાનોનો દિલથી આભાર વ્યક્ત કરું છું, કારણ કે એ લોકોએ નિસ્વાર્થે, કાલે મેં જોયું બે વાગે, બિચારા કોઈ સ્વાર્થ વગર કામ કરતા હતા આટલી ગરમીમાં અને બોડીની સિચ્યુએશન એટલી ખતરનાક ને ડિફિકલ્ટ હતી, તો બી એ લોકોએ બિલકુલ આમ રહેમ દયા રાખ્યા વગર મજબૂત બનીને કામ કર્યું છે.
જી. આભાર વ્યક્ત. બિલકુલ બિલકુલ. બિલકુલ. બિલકુલ.
હું એ લોકોના દિલથી સેલ્યુટ મારું છું અને ઇન્ડિયન ગવર્મેન્ટને એટલું કહું છું કે જે પબ્લિક કરે છે એ કરવાનું તમારે છે.
બિલકુલ. હા.
તમે પોલીસને તમારી પાછળ લગાડો છો, એ પોલીસને અગર પબ્લિકની પાછળ લગાડશો. આજે વીસ હજાર પોલીસ છે.
જી.
જ્યારે આપણા નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા અમદાવાદમાં સિવિલમાં, વીસ હજાર પોલીસ એમના બંદોબસ્તમાં છે. એ વીસ હજાર પોલીસ જો આ પબ્લિકની પાછળ લાગી ગયો હોત તો આ પબ્લિક બધી અત્યારે એમના બોડી લઈને ઘરે જતી રહી હોત.
બિલકુલ બિલકુલ. હા હા બિલકુલ.
મારી વાત ખોટી હોય તો તમે મને જે તમારા હકમાં કેસ જે બી કરો, હું રેડી છું, પણ મને મારા ક્વેશ્ચનનો જવાબ જોઈએ.
જી.
આજે એક કલાકમાં કોઈ બી અધિકારી, સાંસદ આવે છે, એની પાછળ દસ પોલીસની ગાડી. પોલીસને શું લેવા તમે તમારી પાછળ ડાયવર્ટ કરો છો? પબ્લિક પાછળ કરો, બોડી પાછળ કરો. એ પોલીસ પબ્લિકનું કામ કરશે તો પબ્લિક વહેલી ફ્રેશ થશે.
બિલકુલ.
મારી વસ્તુ ખોટી હોય તમે મને કહો અને હું તમને હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે મારું આ સ્ટેટમેન્ટ તમે ન્યૂઝમાં અપલોડ કરજો.
બિલકુલ બિલકુલ. ચોક્કસ.